ભાદરવી પૂનમના મહામેળાના છઠ્ઠા દિવસે 1352 ગજની વિશાળ ધ્વજા અર્પણ કરવામાં આવી હતી. ભાદરવી પૂનમનો મેળો તેના પૂર્ણાહુતિ તરફ આગળ વધી રહ્યો છે, ત્યારે મા અંબાના આશીર્વાદ લેવા ભક્તો ધજા સાથે અંબાજી પહોંચી રહ્યા છે. અમદાવાદ સાબરમતીથી દેવી પૂજક સમાજના ચાલીને આવેલ ભક્તો દ્વારા 1352 ગજની ધજા અંબાજી ખાતે પહોંચી હતી. પગપાળા ચાલીને આવતા યાત્રિકો દ્વારા મંદિરના ચાંચર ચોકમાં આ ધજા ખોલવામાં આવી હતી. તો 1352 ગજની આ ધજા 2024ની સૌથી મોટી ધ્વજા જોવા મળી હતી. આ ધ્વજાને બનાવતા તેઓને 3થી 4 મહિના લાગ્યા હતા. છેલ્લા 25 વર્ષથી 1100 સભ્યો આ ધ્વજા લઈ અને અંબાજી આવે છે. ચાચર ચોકમાં ધ્વજા ખોલવામાં આવી હતી અને ઉપસ્થિત ભક્તોએ મા અંબાના શિરે તેને અર્પણ કરી દર્શન કરી ધન્યતા અનુભવી હતી.